એ લોકોને આઈડેન્ટિફાઈ કઈ રીતે કરી શકીએ કે એ વ્યક્તિ, એ જે બાળક છે એ બાળ મજૂરી કરી રહ્યો છે કે એને જબરદસ્તી કરાવવામાં આવે?
એક વખત તમારે એને પૂછવાનું કે તું ક્યાંથી આવ્યો છે. આપણે નાની એવી ઇન્ફોર્મેશન લેવાની કે તું ક્યાંથી આવ્યો છું, તાર મા બાપ કોણ છે. એને પહેલાં જાણવાનું કે એને ખબર છે કે નથી ખબર, એના મા બાપ છે કે નહીં, કે એના મા બાપ એને મજૂરી કરાવે છે. જો તમને એ થોડી ઇન્ક્વાયરી કર્યા પછી તમને એવું લાગે છે કે ના, આને એવું શીખવાડવા, જે બાળકોને ઉપાડી જાય છે, બીજા શહેરમાં લઈ જાય છે, એ લોકોને એવી રીતે ટ્રેન કરી દેવામાં આવે છે કે ફરી પાછા ઘરે ના જઈ શકે. પણ તમને થોડું એવું લાગે છે તો તમે એ ટાઈમે ટ્રેનમાં ને એમ છો તો તમે ખાલી એક કોલ કરી દો 1098 ઉપર. નજીકનું આગળનું જે રેલવે સ્ટેશન આવશે ત્યાંથી અમને પૂરેપૂરી હેલ્પ મળી જશે. તમને કશું નહીં થાય, બાળકને સોંપી દેશો, બાળકનું એ લોકો હેન્ડઓવર કરીને એમની રીતે પ્રયાસ કરશે. અને અમારી પ્રયાસ સંસ્થા બી, ઘણા બધા NGO છે અને પોલીસ છે, તો એને હેલ્પફુલ થશે કે એક વખત તમને એવું લાગે કે ના, આ એવું નથી કે એના મા બાપ સાથે રહેતું હોય. ઘણા એવા ગરીબ પરિસ્થિતિમાંથી આવતા હોય છે કે પોતાના બાળકને પણ આની અંદર ધકેલી દેતા હોય. તમને એવું લાગતું હોય કે જો એવું બી બાળક છે તો પણ તમે એક વખત NGOનો સંપર્ક કરો, જેની પરિસ્થિતિ સારી નથી અને આવી રીતે ભીખ માંગવા પર મજબૂર કરી દે છે કે ઘર ચાલે એ રીતે, તો એવા બાળકોને બી સારું ભવિષ્ય આપી શકે છે. એવા બાળકો હોય એના માટે પણ તમે કોલ કરી શકો છો. એવું નહીં કે કંઈ ઉપાડી ગયા હોય ને બીજે લઈ ગયા હોય, રેકેટ થ્રુ આવ્યા હોય એવા જ બાળકોને, પણ એ જે ભીખ માંગતા હોય ને એ લોકોને પણ સારું એવું ભવિષ્ય આપણે આપી શકીએ.
અમારે એક કોલ કરવાનો છે.
હા, એક જ કોલ, ખાલી એક કોલ અને જે બાળકનું ભવિષ્ય સુધારી શકે. लोगों का धन्यवाद, आपका सर धन्यवाद कि आपने हमारे लिए इतना टाइम दिया, रैली निकाली और लोगों तक ये मैसेज पहुंचाने का हमें इतना टाइम देके thank you. मैं संकल्प लेता हूँ या लेती हूँ
मैं संकल्प लेता हूँ
कि मानव तस्करी के हर रूप का विरोध करूँगा
मानव तस्करी का हर रूप से
और हर व्यक्ति की आज़ादी,
हर व्यक्ति की आज़ादी,
गरिमा और सुरक्षा के लिए
गरिमा और सुरक्षा के लिए
सदैव सजग रहूंगा।
सदैव सजग रहूंगा।
NGO છે, તમને આજુબાજુ કોઈ પણ એવા બાળકો દેખાય, આજે બાળ તસ્કરીનો દિવસ છે કે જે બાળકોને ઉઠાઈ જાય છે, ઉપાડી જાય છે, બીજી જગ્યાએ એક શહેરમાંથી બીજા શહેરમાં લઈને જતા રહે છે અને પછી એમને બાળ મજૂરી કરાવે છે. આની અંદર શું થાય છે કે બાળકનું ભવિષ્ય જે હોય છે એ આખું જોખમાઈ જાય છે, એના મા બાપથી દૂર થઈ જાય છે, એ પાછું ઘરે નથી પહોંચી શકતું. આપણે આપણી આજુબાજુ ઘણા બધા એવા જોઈએ છે કે નાના બાળકો ભીખ માંગતા હોય કે એવા બધા એવા નહીં હોતા કે એના મા બાપ સાથે જ રહેતા હોય. પણ તમને એવું કોઈ જોવા મળે કે આ બાળક આવી રીતનું છે, તો તમે નજીકનું જે પોલીસ સ્ટેશન હોય કાં તો આ જે 1098 હેલ્પલાઇન નંબર છે એના ઉપર તમે અવશ્ય એક વખત ફોન કરજો કે જેથી એ બાળકનું ભવિષ્ય બચાવી શકીએ આપણે અને એને ભણતર સુધી લઈ જઈ શકીએ, કે ના કે પછી એ એવા હાથોમાં આવી જાય કે પછી એ બીજે એને ઉપાડી જાય, એના અંગોને વેચી ખાય, એની આંખોમાં એસિડ વેસિડ નાખીને એવો અંધાપો બનાવીને એની જોડે બાળ મજૂરી કરાવવામાં આવે. આવા અત્યારે ઘણા બધા રેકેટો ચાલે છે કે જે લોકોને છે ને ઉપાડી જાય છે. એક દિવસની અંદર ઘણી એવી, એક શહેરની અંદર એક દિવસમાં ઘણી એવી સંખ્યામાં બાળકોને ઉપાડી જતા હોય છે અને એક વર્ષની અંદર 1 લાખ એવા બાળકો હોય છે કે જે એક શહેરમાંથી બીજી શહેરમાં એને ખસેડવામાં આવે છે, આવી રીતે ઉપાડી જાય અને બાળ મજૂરી કરાવવામાં આવે છે. તો જો તમે પણ એવો સહયોગ આપશો પોતાનું બાળક સમજીને કે કોકનું બાળક બચે એ રીતે અને આપણા દેશને આગળ વધારવા માટે, તો આ જે સંખ્યા વધતી ને વધતી જાય છે એ દિવસે આપણે ઘટાડી શકીશું. અમારા એનજીઓમાંથી છેલ્લા એક વર્ષની અંદર ઘણા બધા એવા બાળકોને બચાવવામાં આવ્યા છે કે જે લોકોનું ભવિષ્ય બચી શક્યું છે. તો તમે પણ પોતે આજે આ રેલી કાઢવાનો મકસદ એ જ છે કે તમે આ મેસેજ તમારા કેટલાય જે ઓળખતા હોય એ લોકો સુધી પહોંચાડજો અને હેલ્પલાઇન નંબર આપજો 1098, કે જેથી કોઈ બાળકનું ભવિષ્ય બચી શકે અને એનું જીવન સારું એવું થઈ શકે કે ના જોખમાઈ જાય. બરોબર? શપથ લઈશું. આજે આપણે કીધું કે કોઈ એવું બાળક આપણને મળે તો આપણે પોલીસ દ્વારા કાં તો હેલ્પલાઇન નંબર ઉપર કોલ કરીને આપણે એને મદદરૂપ થઈ શકીએ, એના માટે એક આજે આપણે પ્રતિજ્ઞા લઈશું એક સાથે.